સ્વ અધ્યયન પોથી ગુજરાતી. હેલો બાળ દોસ્તો, કેમ છો? ચાલો આજે આપણે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ એકમાં મારો વિડીયો બીજો પાના નંબર છ થી તેર જોઈશું. ચાલો જોઈએ, આપણે સમજૂતી સાથે લેખન કરીશું.
બાળમિત્રો,
અહીં આપણે ધોરણ ચારના ગુજરાતી કુહુ પાઠ્યપુસ્તકમાં ભાઈ બહેન અને પછી નાગદમન, આ બે કાવ્ય આપણે ખૂબ સરસ ગાયા, ભણ્યા. તો એમાં આપણે યાદ કરીએ, મહાભાવ વ્યક્ત કરતી પંક્તિઓ આપેલી આપેલ કાવ્યમાંથી શોધીને લખો.
નીચેનો એ
જો અહીંયા છે કે વહેલી પરોઢે નિંદ્રામાંથી જાગીને ભાઈ બહેન બે ઓશિકા ઉપર ધાબળો ઓઢાડી રમવા ભાગી ગયા. આ કોની સાથે આવશે? તો પાછલા તે પહોરની ઉડી ગઈ નિંદરા, સૌ વેરે ઊંઘીને ઓશિકા ઉપર બે ધાબળા ઊભા ઊભા ચૂપચાપ ભાગતા જીરે.
ભાઈ બહેન ઉઢાડી.
અહીંયા સુધી આપણે આ પહેલાંની આવી આવશે. બીજું છે, બા બાપુજીને ખબર ન પડે તે રીતે દરવાજાને આગળ ચૂપચાપ ઉઘાડી હાથ પકડીને જાય છે ને. આ છે બિલ્લી પગે, અહીંયા આ બીજા બીજાનો આવશે, બિલ્લી પગે તે અમે ઉઘાડ્યા આગળા, ત્યાંથી તે ખુલ્લી હવાની મોજ માણતા જીરે. તો આ બીજા સાથે આ પંક્તિ લાગુ પડશે બાળ દોસ્તો. ત્રીજામાં કઈ લાગુ પડશે જોઈએ તો રૂપેરી રંગની રેતી વેરાયેલી છે, સાંકડું ઘર ગમતું નથી, એવું ત્યાં સુધી અમને લાગુ પડશે. જો અહીંથી રૂપા તે રંગની રેતી વેરાયેલી, આ ચાર પંક્તિઓ આ કવિ આ ભાવાર્થ સાથે જોડાશે. ચોથો ભાવાર્થ છે, રોજ સવારે ઝાકળની ચૂંદડી તડકો ચડે ત્યારે ઉડી જાય છે. આ ભાવાર્થ કઈ પંક્તિ સાથે લાગે? તો જોઈએ, ઉડે અદીઠ રે ઝાકળની ચૂંદડી, આજે એને ઉડતી ખાંડવી જાવું જાવું છે કોણ એનો સાળવી જીરે, ત્યાં સુધી લાગુ પડશે. સોનેરી કિનારવાળી વાદળી લાવી ચારે બાજુ ચંદરવા બાંધવા, એ ભાવાર્થ સાથે સોને સોનેરી કોરની લાવી વાદળી તે ભાવતી રસોઈ બાંધશો, અહીંયા સુધી આ ભાવાર્થની પંક્તિઓ આવશે. ચલો હવે બાળ દોસ્તો આગળ જોઈએ.
કાવ્યનું પઠન કરો તો નીચે આપેલ ભાવાર્થ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધવાની છે. જો જળકમળ છાંડી જાને બાળા જે કાવ્ય છે એની અંદર આપણે પઠન કરીને પછી એ ભાવાર્થ આપવામાં આવેલો છે. હે બાળક, તું રસ્તો ભૂલી ગયો છે કે શું? કે પછી તારા કોઈ દુશ્મને તને અહીં મોકલ્યો છે? તું અહીં શા માટે આવ્યો છે? નક્કી તારો સમય હવે પૂરો થયો લાગે છે. એના માટે કયું આવે? તો કહે રે બા ઉપર છે, કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો. આ બે પંક્તિઓ આ ભાવાર્થ જોડે લાગુ પડશે. બીજા ભાવાર્થ જોડે, હે બાળક તારો રંગ રૂડો છે, તું ખૂબ રૂપાળો છે. એની હાથે રંગે રૂડો રૂપે એ પૂરો દિસંતો કોડીલો કોડામણો તારી માતાએ. આ બે પંક્તિઓ કવિતામાંથી જોઈને તમારે લખવાની છે. આવી રીતે ત્રીજા ભાવાર્થની પણ લાખ સવાનું મારે હાર આપું, આ પંક્તિ એમને લાગુ પડશે. ચોથામાં નાગણે નાગના પગ દબાવી મૂછ મરડી જગાડતા કહ્યું, એના ચરણ ચાંપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, એ પંક્તિ લાગુ પડશે. આ જે કાવ્ય છે એમાંથી તમારે શોધીને લખવાની છે. હવે નીચેના કાવ્ય પંક્તિના પદોનો ક્રમ આડો અવળો થઈ ગયો છે, આ પદો ગોઠવીને યોગ્ય રીતે લખવાનું છે. જુઓ, ઉઠ્યા ખિસકોલી બહેન, તો શું લખાશે? ખિસકોલી બહેન ઉઠ્યા. રૂઠ્યા એવા ઉઠ્યા, તો શું? ઉઠ્યા એવા રૂઠ્યા. પાણી પીએ નહીં, પીએ નહીં પાણી. ધાણી ખાય નહીં, ખાય નહીં ધાણી. આ ઉલટા સુલટી થઈ ગયા છે, ધાણી ખાય નહીં, એ તમારે સુલટા કાવ્ય પંક્તિ બનાવવાની છે. કેરી લાવ્યા તો આંબાભાઈ, આંબાભાઈ તો લાવ્યા કેરી. ઉહું ખિસકોલી બહેન, ખિસકોલી બહેન ઉહું. લાવ્યા કૂપળ પીપળા ભાઈ તો, પીપળા ભાઈ તો કૂપળ લાવ્યા, ઉહું ખિસકોલી બહેન. આ રીતે ઉલટા સુલટી જે શબ્દો છે એ સીધા શબ્દોમાં બનાવીને પંક્તિ આપણે રજૂ કરવાની છે. બીજું બાળ દોસ્તો, હવે તમારે જાહેરાતો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. જો આ જાહેરાત છે, શાળાના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધા. કોના માટે? તો બાળકો માટે. નિબંધ લેખન માટેના વિષયો કયા છે? તો એક છે સ્વચ્છ ભારત, બીજું છે સરદાર પટેલ. સ્થળ છે વાંચી જવાનું આ રીતે. હા, જોધપુર પ્રાથમિક શાળા એક, અમદાવાદ કોર્પોરેશનનું સ્થળ છે.
સ્પર્ધા કઈ તારીખે છે? તો પંદર છ બાવીસ, સમય નવથી અગિયારનો. સ્પર્ધા બે વિભાગમાં યોજાશે, એક ત્રણથી પાંચ અને બીજું છ થી આઠ. ઇનામ પ્રત્યેક વિભાગના ત્રણ વિજેતા થશે. પ્રથમ ઇનામ પાંચસો, બીજું ઇનામ ત્રણસો અને ત્રીજું ઇનામ બસો. નોંધ, સ્ટેશનરી શાળા તરફથી આપવામાં આવે છે, એટલે લખવા માટે જે કંઈ સામાન જોઈશે એ સ્કૂલ આપશે અને ભાગ લેનાર દરેક સ્પર્ધકને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. આ રીતે આપણે વાંચવાનું આખી જાહેરાત અને પછી લખવાના છે પ્રશ્નો. નિબંધ લેખનની સ્પર્ધાનું આયોજન કઈ શાળા કરશે? તો અહીં લખેલું છે, સ્થળ છે જોધપુર પ્રાથમિક શાળા, એટલે કે આ શાળા જ એનું આયોજન કરશે. ચલો બાળ દોસ્તો, આ રીતે હવે તમને સમજૂતી આપવામાં આવી. હવે પ્રશ્ન જવાબ પણ લખતા આવડી જશે. બીજું આપણે વાંચીએ. જાહેર આમંત્રણ છે. છઠ્ઠો રાષ્ટ્રીય પુસ્તક મેળો છે, ઉદ્ઘાટન સમારંભ. રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન પાંચ મે ઓગણીસો બાવીસના રોજ રાખવામાં આવ્યું છે. આપ સૌ વાચકોને પધારવા અમારું આ નિમંત્રણ છે. ઉદ્ઘાટક છે મિનેશ વાલિંડા અને પ્રવેશ નિઃશુલ્ક છે, એટલે કે વગર પૈસા આપણને જવા માટેનો ફી નથી. સ્થળ છે માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય, એલિસા એલિસ બ્રિજ, અમદાવાદ છે. આયોજક છે માણેકલાલ જેઠાલાલ પુસ્તકાલય, એમણે આયોજન કર્યું છે, એલિસ બ્રિજ, અમદાવાદ. અને ઓફર શું આપવામાં આવી છે? તો કોઈ પણ બે પુસ્તકની ખરીદી પર એક બાળગીત સંગ્રહ ફ્રી આપવામાં આવશે. ચલો, આ રીતે ખ્યાલ આવી ગયો, વાંચી કાઢ્યું ને આપણે જાહેર આમંત્રણ. હવે આમંત્રણને લગતા પ્રશ્નો છે. પુસ્તક મેળો એટલે શું? તો એક જગ્યાએ ઘણા બધા પુસ્તકો આપણને મળે, નવા પુસ્તકો ભેગા આપણે લઈ શકીએ, ખરીદી શકીએ. એ તો એ આપણે એ ઘણી બધી દુકાનો હોઈ શકે, એટલે કે ઘણા બધા પુસ્તકો ભેગા થાય એને પુસ્તક મેળો કહેવામાં આવે છે. પુસ્તક મેળો ક્યારે યોજાનાર છે? તો અહીંયા છે બાવીસ અરે પાંચ મે બે હજાર બાવીસના રોજ. ચાલો, આ વાંચ્યું. હવે એ રીતના પ્રશ્નના જવાબ પણ આપણે લખવાના છે પુસ્તક મેળાના અનુસંધાને. હવે છે બીજું ટ્રેન. ટ્રેનનું સમયપત્રક છે. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પરથી કર્ણાવતી એક્સપ્રેસ, અમદાવાદથી સુરતના સમયપત્રકના આધારે કર્ણાવતી એક્સપ્રેસ છે. આ સ્થળો છે, આ સ્થળો, આ પહોંચવાનો સમય છે અને ઉપડવાનો સમય છે. તો જોઈએ આ સમયપત્રક કઈ ટ્રેનનું છે? તો કઈ ટ્રેનનું છે? આ કર્ણાવતી એક્સપ્રેસ ટ્રેનનું. ટ્રેન કયા સ્થળથી સ્થળેથી ઉપડશે? તો ક્યાંથી ઉપડવાની છે? અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી ઉપડવાની છે.
ટ્રેન છે છેલ્લે કયા સ્થળે પહોંચશે? તો છેલ્લે પહોંચવાની છે સુરત. બાળ દોસ્તો, આ રીતે સમયપત્રક જોઈને પણ આપણે પ્રશ્નનો જવાબ લખી શકીશું, કેટલા વાગે ઉપડવાની, કયા કયા સ્થળે. ચલો, હવે એ બીજું છે, ત્રણ ઊભા ખાના છે, એમાંથી દરેકમાંથી લઈને એક એક વાક્ય બનાવવાનું છે. નિશાળમાં જાત જાતની પ્રવૃત્તિઓ થાય છે. સૂર્ય હંમેશા પૂર્વ દિશામાં ઉગે છે. મને ચિત્ર દોરવા ગમે છે. ઘર મારા ઘરમાં દરરોજ, ઉલટી ગઈ, મારા ઘરમાં મમ્મી રસોઈ બનાવે છે. મારા દાદા દરરોજ મને વાર્તા કહે છે. આ રીતે બનાવવાના છે. Thank you બાળ દોસ્તો, વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.